મહત્વના સમાચાર આવી રહ્યા છે બનાસકાંઠાથી. હારીજમાં પત્રકાર પર હુમલાના સમગ્ર ગુજરાતમાં પડ્યા ઘેરા પ્રત્યાઘાત. બનાસકાંઠામાં પત્રકાર એકતા પરિષદે આપ્યું આવેદનપત્ર. જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ અધિક્ષકને આપ્યું આવેદનપત્ર. જિલ્લાના પ્રમુખ ચેતન ઓઝાની આગેવાનીમાં આપ્યું આવેદનપત્ર. મોટી સંખ્યામાં પત્રકાર પરિષદના પત્રકાર મિત્રો સૂત્રોચ્ચાર કરી આપ્યું આવેદનપત્ર. હારીજ પોલીસની દબંગાઈના પગલે પત્રકાર પર હુમલો કરવામાં આવ્યો. હારીજ પોલીસે ખાનગી ચેનલના પત્રકાર પર કર્યો હતો જીવલેણ હુમલો. હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મી લાલભાઈ નાળોદાએ કર્યો હતો હુમલો. હારીજ તાલુકામાં પત્રકાર તરીકે ફરજ બજાવતા વિનોદ ઠાકરને માર્યો હતો ઢોરમાર. ખાનગી ન્યૂઝ ચેનલના રિપોર્ટર વિનોદ ઠાકર બંને પગે છે હેન્ડીકેપ. પત્રકાર વિનોદ ઠાકર ગત મોડી રાત્રે હારીજમાં થયેલ માથાકૂટ બાબતે ગયા હતા પોલીસ સ્ટેશન વિગત લેવા. હારીજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા લાલભાઈ નાળોદા દ્વારા મરાયો ઢોરમાર. હવે પોલીસ સ્ટેશનમાં વિગત લેવા જતાંય પણ પોલીસ કરી રહી છે પત્રકાર પર જીવલેણ હુમલો. હવે પત્રકારોને સમાચારની પોલીસ મથકે માહિતી માંગવી પણ ગુનો માની પોલીસ કર્મીઓ કરે છે જીવલેણ હુમલો. વિનોદ ઠાકરને ઢોરમાર મારતા સારવાર અર્થે 108માં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પાટણ જિલ્લામાં બેફામ ધમધમી રહ્યા છે દેશી તેમજ વિદેશી દારૂના અડ્ડાઓ. પોલીસ બુટલેગરોને છાવરી રહી હોવાના કર્યા ગંભીર આક્ષેપ. પાટણ જિલ્લામાં પોલીસની રહેમ નજર હેઠળ ધમધમી રહ્યા છે દારૂ, જુગાર તેમજ વલ્લી મટકાના અડ્ડા. અનેકોવાર મીડિયા સમક્ષ ચાલતા ગોરખધંધા ઉજાગર કરવા છતાં પોલીસ નથી કરી રહી કાર્યવાહી. જ્યારે નિર્દોષ લોકો પર હુમલો કરી ઢોર માર મારી પોતાનો ખોફ બતાવતી બાહોશ હારીજ પોલીસના કોન્સ્ટેબલને કોને આપી સત્તા? આ કોન્સ્ટેબલ સામે પોલીસ ફરિયાદ નોંધી કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આપ્યા આવેદનપત્ર. દિવ્યાંગ વિનોદ ઠાકરને સરકારી સહાય આપવા સરકાર પાસે કરી માંગ. દિવ્યાંગ પર હુમલાના પગલે સમગ્ર ગુજરાતમાં પત્રકારોમાં ફેલાયો આક્રોશ. જો આ પોલીસ કોન્સ્ટેબલ સામે કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતના પત્રકારો કરશે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન. પત્રકાર એકતા પરિષદ ગુજરાત રાજ્ય આ ઘટનાએ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. પોલીસ કર્મીને સજા કરી પીડિતને ન્યાય આપવાના સૂત્ર સાથે આપ્યું આવેદનપત્ર. અહેવાલ પ્રકાશ ગોસ્વામી સાથે મેહુલ ખત્રી, BHARAT NI ASMITA, Banaskantha.